તારીખ પંદર બે બે હજાર અઢાર મહંતસ્વામી મહારાજ ઓકલેન્ડમાં બિરાજમાન હતા. અલ્પાહાર દરમિયાન બ્રહ્મસત્રની જાહેરાત કરવા માટે સ્વામીશ્રી નીચે ઉતરેલા પાછા મંચ પર આવ્યા તે સંતોએ યાદ કર્યું. સ્વામીશ્રીએ ભાવમાં તો હતા જ, તેથી અત્યારે પણ કહેવા લાગ્યા, આ એક લેક્ચર બીજા કરોડ બરાબર છે, કારણ કે બીજા અનુમાન કરે છે ને અક્ષર પુરુષોત્તમ તો નક્કર છે. મહારાજ પોતે જ પરબ્રહ્મ પધાર્યા. આ વાત સમજાય ને અક્ષરની વાત સમજાય ને તો બધું પાર પડી જાય. અક્ષરનો સંબંધ થયો એટલે આપણે કેટલી હાઈટ પર મુકાઈ ગયા. ઓલો કીડો હોય ને હારમાં હોય તો ભગવાનની છાતી પર પહોંચે, નહીં તો કીડાની શું કિંમત? એમ આપણને અક્ષરનો સંબંધ થયો એટલે એકદમ ટોપ ઉપર આવી ગયા. તારીખ એક એક બે હજાર પંદર મહંતસ્વામી મહારાજ તિથલમાં બિરાજમાન હતા. વાર્ષિક કાર્યકર શિબિર ચાલી રહી હતી. પ્રાતઃ પૂજા પહેલાં ગમ્મત કરતા વિવેકમુનિ સ્વામીએ સ્વામીશ્રીને કહ્યું, કાર્યકરોની શિબિર બે વર્ષ સુધી ચાલશે. ત્યારબાદ તેઓએ પૂછ્યું, સ્વામી, આજે અંગ્રેજી તારીખ પ્રમાણે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે, તો આજે એક એવો ઉપદેશ આપો જે આખું વર્ષ યાદ રહે. સ્વામીશ્રી કહ્યું, નિધીક્ષ, નિર્માનીપણું, ધીરજ અને ક્ષમા. પછી કહે, વાંચો એકસો એકાવન. પુરુષોત્તમ બોલ્યા પ્રીતે. સંતોએ વાંચન કર્યું. નિર્માનીપણું, ધીરજ અને ક્ષમા આ ત્રણેય ગુણ સિદ્ધ કરે તેને ત્રિગુણાતીત જાણવો. નિર્માનીપણું, ધીરજ અને ક્ષમા જેમાં હોય તે ત્રણ દેહ અને ત્રણ અવસ્થામાંથી પાર થઈ ચૂક્યો. તે અનંત લોકોમાં પૂજાય છે. દેહમાં વર્તે તે દેખ્યામાં આવે છતાં નિર્માણ ગુણને લીધે તેને દેહથી પર જાણવો. નિર્માણ, ધીરજ ને ક્ષમાના મૂળ વિના કોઈ ગુણ આવતા નથી. ત્રણ વખત આટલું વાંચન રિપીટ કરાવ્યું.